સ્વાગત છે મિત્રો આપણી ચેનલમાં. મનસુખ રાઠોડને દેવીપૂજક યુવકની ધમકી મળી. મિત્રો સાંભળો આ મનસુખભાઈ રાઠોડ અને દેવીપૂજક યુવકનું કોલ રેકોર્ડિંગ. એ પહેલાં ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો.
હલો.
હા,
એટલે મનસુખભાઈ, કેમ હજી તમે બંધ નથી થયા? ગાળું ઉપર ગાળું દે દે કરો છો
એને
દેવીઓના બધાના.
હવે ઈ જવા દો ને અટાણમાં દેવીને દેવાન ચાલુ જ રાખ્યું હોય, બંધ ન કરે. માતાજી કઈ કરતી નથી ને એટલે હું ગાયરું દઉં છું. દાખલા વગાડે ને તોય પર્સન જ નહોતી. મેં જો ગાયરું દીધે પર્સન થતી હોય ને તો ઈ કરું.
દાખલા વગાડ્યા તો પર્સન ન થયું તો તમારી ભૂલ નહીં, કાંઈક ભૂલમાં હશે ત્યારે તમારે દેવી પર્સન નથી થતી, તો ગાળું દીધે થોડી પ્રસન્ન થાય.
મેં કીધું બોલો એ મારી હાલ હાલ મારી હાલ એમ કરી આવ્યું નહીં. પછી મેં ગાયરું દેવા મેં સો કીના પેટની એકાદ દિવસ જાગો નહીં કીધું. તેત્રીસ કરોડમાંથી એકાદ દિવસ કોઈ ધ્યાન દેતું નથી તો એમ હું બોલ્યો તોય બોલ્યું નહીં. એટલે મને થયું, મેં કીધું આ માતાજી આજે બોલતી હોય છે કેમ?
એ કેમ બોલે? બોલે ન બોલે.
આ બધાને પૈણમાં આવે. મેં કીધું હું તો ગાયરું દઉં તોય પણ આવતી નથી.
ના, પણ દેવી બોલશે. જાતરું પીવાનું ચાલુ કરો, બોકડા પીવાનું ચાલુ કરો તો દેવી બોલે તમને.
બાપા મારે બોકડા પીવા નથી, તમે પીવું.
ખાલી ગાળ દીધે દેવી કેમ બોલે?
તમે ક્યાં ગામથી બોલો? નામ દો.
હું તમને કાલ બે દિવસ ફોન કરું છું. આશીષભાઈ કોઠારિયા, ધંધુકાશી.
આશીષભાઈ
કોઠારિયા,
ક્યાંથી?
ધંધુકાશી.
ધંધુકાથી.
હા, દેવી પૂજક સમાજથી બોલું છું.
હા, આશીષભાઈ કોઠારી.
હમ
કોઠારી દેવી પૂજક માં નું આવો?
એ નો આવે, તમને ખબર છે ને, કોળી કોળીમાં તો આવે છે.
હા, તો તમે દેવી પૂજક કયો છો એટલે કહું.
એ દેવી પૂજક માં તમે આવી ગયા છો.
તમે છે આવું કર્યું.
હા, મારી દેવી તો બોકડા બોકડા કઈ એવું જમતી નથી, પણ આ તમે દેવીનું બોલો છો ને
ના ના, ખાતી હોય ખાવા દો ને. તમારે દેવી બોકડા ખાય, સિંહ બી હોય ખવડાવે.
એ તો તમારે તમને મેં કીધું હતું, તમે કહો છો દેવી બોલતી નથી, તો તમને કહું છું જાતરું પીવાનું ચાલુ કરો કે બોકડા પીવાનું ચાલુ કરો તો બોલે.
એમ નહીં, તમારે મેલડી બોકડા ને કોકડા એવું જ થાય. એકાદો સિંહ ખાય એવી માતાજી છે. હા, મારે નથી પીવા. એ તો આ દેવી પૂજક ને કોરી હોય પી, અમે થોડા પી, અમે તો રાવડી રાઠોડ છીએ.
દેવીના શાળા તો તમે અત્યારે કરવા ઉભા થયા. દેવી પૂજક ક્યાં? અમે તો પગે લાગીને પડ્યા રહી છીએ.
પૈયા લાગીને પડ્યા રહ્યો પડ્યા રહ્યો ને, આખો દી પૈયા લાગીને પડ્યા રહ્યો એટલે આખું ઘર ભૂખ ભેગું થાય.
એમને શાળા કરવા ઊભા થયા છે.
જેમ જેટલા પડ્યા રહીએ એ બધા ભૂખ ભેગા થયા છે.
ક્યાં ભૂખ ભેગી થઈ? તમને કોને કીધું દેવી પૂજક બધા ભૂખ ભેગા?
તમે પડ્યા રહ્યો ભૂખ ભેગા. આમ તો ભૂખમાં જ જાઓ, બહાર નીકળ્યા હોય ને તો હમણાં કલેક્ટર બનો ખબર પડે. દેવી નું ન આવે ને કોઈ ન આવે, પણ આપણે હું ભૂખ ભેગા માથા ગોદડા ઓઢીને ઉતાર્યા હજી કુબેમાં છો બંગલો બનાવ્યો
તો તમારે સારું ન કરાય, તમને ખબર છે કે દેવી નથી. તમારે જો તમારે એક કામ કરાય, હું તમને કહું, તમને લાગે છે કે ભૂખ ભેગા દેવી પૂજક છે, સગી ભાઈ કરવા પડે દેવી પૂજક નું થારું.
મારે. તમે આગળ તમે પડ્યા રહ્યા તો તમારે ઘરે કઈ અહીંયા તમે કહો આ મેલ નો બન્યો હોય, કેમ કે તમે ઝૂંપડામાં રહેતા હો. ઝૂંપડા કોના ઘરે હોય? જે દેવીઓ માને એને ઘરે ઝૂંપડા હોય. અને અમે બંગલેમાં રહી છે ને એ તો અમે ભણ્યા ગણ્યા બાઈજા બહુ એલા.
પણ તમારે મારે શું કરવાનું થાય છે? મારી વાત સાંભળો,
હવે આ તો એલી માલી એલી માલી હું એલી માલી એ લીડા વેલાઈ ગયા માલી ને બધે.
મારી વાત સાંભળો. તમારો પ્રશ્ન એક દેવી ઉપર છે ને,
મારો દેવીઓ માથે નથી, મારો અંધશ્રદ્ધા ઉપર છે. કોઈ દેવીઓ દેવસ્થાનના નામે તમારી જેવા ઠેકા લઈને નીકળ્યા એટલે અમારે બોલવું પડે કે માતાજીના ઉપરાણા તમે લ્યો છો, દેવને મોકલો ને.
અંતરતા ઉપર છે ને.
એટલે પણ સારું કરો ને તો અમે બંધ થઈ જાય. લ્યો બોલતા.
એટલે તમે સારું જ કર્યું. અમે શું કર્યું? તમે તો દેવના નામે છોકરીઓ ઉપાડી ગયા, દેવના નામે સિનારવા કર્યા, માતાજીના નામે કુકડા ખાધા ને તમે પાછા દેવી નામે હું દેવીના નામે દલાલા કર્યા.
એટલે પણ મારી વાત સાંભળો.
તમે બધા દેવીઓના દલાલો કેવા હો?
એટલે પણ અમે અમે રિક્ષા વાળા ને અમે બધા ચલો દલાલા કર્યા, પણ તમે કહો છો ને ઝૂંપડા ને દાંતનિયા વાળા દેવી પૂજક પડ્યા છે.
તો આ તો ઈ એમ જ થયું કઈ ને તમારા ઘરે બંગલા નો હોય, કલેક્ટર બને ની દેવી પૂજક નો હોય, દેવી પૂજક કલેક્ટર નો હોય.
એટલે બંગલા છે ને બધું છે, એ વાત સાચી.
હા, જેટલા ભણે ભણ્યા ને એ અધિકારી બને અને એ સર્વે સમાજને રાખે.
દેવી પૂજક અમુક ઝૂંપડા છે,
તમે શું દેર શેડે શેડે દેવી પૂજક રહ્યા હતા, ન્યા ન્યા ગોરિયો ગમાણી આવ્યો પાછો.
પણ તમારે કરવું કે ન કરાય?
ના, અમારે કઈ ન કરે, એ તમે જાણો. તમે પગ પૈયા લાગો, હું તમે ના પાડતો ના. તમે આગળ ફોન કરીને કિડનેપ કર્યું એટલે
હા, તમે કહો છો ને દેવી પૂજક ઝૂંપડા વાળા, તો થઈ જાવ ખજૂર ભાઈ જીમ અને કરો સેવા બધા દેવી પૂજક ના ઘર ઘર બનાવે.
તો હોય કે હવે ખજૂરભાઈ ખજૂરભાઈની કેપેસિટી પ્રમાણે ખજૂર સાંભળી લ્યો ભાઈ, જો ખજૂરભાઈની કેપેસિટી પ્રમાણે ખજૂરભાઈ કરતા હોય, હવ હોની કેપેસિટી પ્રમાણે હવ કરતા, એનો મતલબ એવો નથી કે મારે તમારે પૈયે પડવું.
તો તમારી કેપેસિટી નથી, ખાલી ગાળ બોલવાની કેપેસિટી છે.
અમારે થાય અમે કીડિયારું પૂરી, અમારે જેટલું બધું ન હોય, અઢીસો ખાંડ હોય કીડિયારું પૂરી દે.
એવું તો બધાને બોલતા આવડે.
હવે એટલું બધું ન થતું કે તમારે જેટલું અમે થોડા કરી હતી.
એ દેવી પૂજક ઝૂંપડા વાળા છે અને ગાયલું દેવી ચાલુ
તો ખજૂરભાઈના મેં ઉદાહરણ દેવા, તમે કાલ તો કાલ તો કોઈક રાજા મહારાજાનું ઉદાહરણ દેવા પડો. એ તો જે જેની કેપેસિટી હોય એટલું કરતા હોય.
તો એ તમારી કેપેસિટી નથી તો ન બોલાય.
ખજૂરભાઈ થાય તું જ ખજૂર થઈ જાય ને, તને એટલું બધું ખજૂરનું કરે તો એમને તને ખજૂરભાઈનું મને બનાવતા આવડે તું જ બની જાય ને.
કેપેસિટી જેવી વાત કરે. હવે હાલ હું તારે રાઠોડ સમાજના ઝૂંપડા ક્યાં બધી વસ્તુ
પણ તને ખબર છે તારે હું તું રહું છે, એટલે તારી પાસે કાંઈ બાપના મોવારાય હોય નહીં, એટલે તારી પાસે કાંઈ થાય નહીં.
એટલે પણ હાલ ને હું કરું કઈ તો રહ્યો છો રાઠોડ સમાજના ઝૂંપડાનો ઝૂંપડો બતાય.
તું તું હું કરી હવે તું માતાજીને પૂજવા વાળો, તારી પાસે હું હોય?
હું
જેટલા કોન્ટ્રાક્ટરો હોય એને ત્યાં મઢ ન હોય.
એટલે પણ હું શું કઉ છું, રેકોર્ડિંગ લાય તારે તારે રાઠોડ સમાજ ને ઝૂંપડાને ઝૂંપડા હોય તો તારા દેવી પૂજક સમાજ ઊભું થઈને બનાવી દાલ.
એ જેટલા કરોડ તો તો આ ધીરુભાઈ અંબાણી ની બધા ત્યાં માતાજીને માંડવો કરીને આખું ઘર ધૂણવા ન મળે, ત્યાં રાધિકા ડિસ્કો ન કરે, હેરાન થાય ડોહા. હું છે
ક્યાં તું ખજૂરભાઈ ની આણસ કે કેપેસિટી? અમારે કે દેવી પૂજક સમાજ ને કેપેસિટી છે. તું રાઠોડ ના
હવે એલા હાલા મારતા આવડે બહુ થાય દોડીને હાલો મારીએ, કાંઈ એનાથી હી નો મરે. ધાવણ ધાવે ખાવ થયું, જીનો બાપ હોય શિયાળિયો, ઈથી હાથીના બસા નો મરે. એટલે ઈ કદાચ દેવી પૂજક થાય.
અમે ક્યાં કેવી છે? અમે હાથી છીએ.
એ જો કાનદાસ બાપુ થવું હોય ને તો એને સંતનો સંગ કરવો પડે.
ના કામદાસ બાપુ હર કોઈને અમારે ઓકાત બતાડી ને કાંઈ બતાડી દઈએ.
તારે રાજા બનવું હોય ને તો તારે રાજાનો સંગ કરવો પડે. તારે જો કદાચ કોન્ટ્રાક્ટર બનવું હોય ને તો બિલ્ડરનો સંગ કરવો પડે. પણ હવે તે સંગ કર્યો છે હું દેવી પૂજકનો, તને હાલા મારતા આવડે, બાકી તારાથી બીજું કાંઈ ન થાય. કેમ કે ઈ જેનો સંગ કરો એવો બની શકો.
હું પણ તને ક્યાં કહું છું, હું તને લખીને દઉં સ્ટામ્પ પેપરમાં.
તું સ્ટેમ્પ પેપર, હવે તને ટાઈમ પેપર એ નથી આવડતું, તું હું લખી દે?
તને કીધું તું તારી તમીઝ ભૂલી ગયો છે.
ટાઈમ પેપર, ટાઈમ પેપર નો આવે એને સ્ટેમ્પ પેપર કહેવાય. Time paper, time paper હજે તને ટાઈમ પેપર, એ ટાઈમ નું પેપર નો આવે, સ્ટેમ્પ નું પેપર આવે.
સ્ટામ્પ પેપર નો કહેવાય, સ્ટામ્પ પેપર કહેવાય. સ્ટામ્પ પેપર કહેવાય. હા, સ્ટેમ્પ પેપર કહેવાય.
હા, હાલી મળ્યો છો એટલે પણ છોકરી પડ્યા છે.
એ મળ્યો તો તને ખબર પકડી બાકી તો બકરીના રૂપિયા.
મેલી દેવીને કીધું, મેલી દેવી તારી દેવી તારી એકની જ છે, અમારી દેવીને અમે બળિયા નાખી તો તારે હું લેવા દેવા?
એટલે પણ તું તારી દેવીને બળિયા નાખતો ઘરમાં નથી નાખતા, ઘરે શું રાખે તું?
એટલે બધા હું તારી મેં ક્યાં તારી દેવીને કીધું? તારી દેવીને તમે બે જાવ ને પાઇપમાં, મારે હું લેવા દેવા? પડો ને ભૂંડાના ખાડામાં.
પણ આખા ગામમાં ક્યાં ઢોલ ટીપસ તું?
એમ નહીં, મેં તારી દેવીને હું ઓળખું છું, તારી દેવી કીની છોકરી છે.
એ મને કહેતું હું તો મારી દેવી હારે, મારી દેવી રહી ને આ ટાણે રાંધી ન થઈ એને બળીએ નાખતો હોઉં.
હું ક્યાં કઈ તું તારી દેવી ને ગાય ન બોલ,
કેમ કે હું મારી દેવી હારે પૈણો છું. તું તારી દેવી હારે પૈણો, તું તો પૈયા લાગે.
હું તો પગે લાગુ. તું તારી દેવી
હા તો હું મારી દેવી હારે મેં લગ્ન કર્યા. મારા હારાને કીધું મેં તમારી દેવી દ્યો મને, તો એને દીધી મને.
હે તારી બહુ નું નામ દેવી હશે તો એ બોલું તો તું તારું બહુ આખા ગામમાં ખુલ્યા
હા હા, એટલે હું એને કહું હાલ મારી દેવી શા બનાવી દે, હાલ મારી દેવી મને ગાંઠિયા દે.
એટલે આ દે દે આ મનસુખ રાઠોડ ને ગાંઠિયા દે, પણ તું તારું બૈરાનું આખું ગામ બારો હુલ્યા કાઢે, તારું ઘરનું ઘરમાં
એલા ભલે ને કાઢું ઈ તમારા, એલા હવે ઈ મારા ઘરનો પ્રશ્ન છે, ઈ તારો નથી. મારા ઘરનો તું બોલમાં, ઈ અમારા ઘરે અમે ભલે ભવાઈ મંડળ રમીએ ને અમે રાજા ભરથરી થાય, એમાં તાના વાંધો હું છે. તું તારા ઘર પૂરતું કરીને મારો ભાઈ અહીંયા સીમમાં જાતો અહીંયા હાલ મારી કાને બીજી રવા દે ને આમાં પડીમાં.
પણ તું નહીં, પણ લે તારા ઘરના બૈરાને કીધું તો તને વાંધો લાગ્યો?
તો મેં તારા ઘરના બાઈને કીધું કેમ કે તારા ઘરની વાત જ ન કરી, કેમ કે અમે સજ્જન માણસ છીએ.
મને મારી માનું તું કહી રહ્યો છે, તારું તારા તું ઘરના બૈરાનું તું આખા ગામમાં નથી, તારે ક્યાં વાંધો?
નહીં મારે હું ભલે બોવાઈ કરું તો એ મારી, હા ભાઈ હા ભાઈ, એ મારી બાઈને હું બોવાઈ કરું, પણ તું થોડો કહી, તું થોડો કહીએ કે મારી બાઈમાં તારો ભાગ છે કઈ?
તું મારી માનું તું કહી રહ્યો હે? તો તારી મારી મામાં તારો ભાગ છે તો તું ઊંધું ગાયને તારી બોલ બોલ કરે.
હા, હું તારી માને ઓળખતો જ નથી એમ કહું છું. હું તારી માને ઓળખતો, તું કેની માની વાત કરે છે? તારી માનું નામ દે.
મારી છોકરી કરોડ મારી છે, આ બધી દેવી મારી માં છે.
મેં તારી માનું નામ દીધું, તારી માનું નામ ફલાણી રૂડી રૂપાળી પોબડી પાબડી કીધું મેં, કેમ કે હું તારી માને જ ઓળખતો નથી, હું કેમ નામ દઉં?
બોલ
અને તારી હું તો દેવી વિશે બોલતો હોઉં.
તો હું લ્યા બોલે બધી દેવી મારી માં છે, તું કેમ બોલે છે મને?
એ તારી માં, તારી માં તું ગમે એની માં કરી, મારી રોડ નીકળતી હોય એ તારી માં થતી હોય મને વાંધો નથી. મેં તને કીધું નથી તું હજારો માં કરી તો મને વાંધો નથી.
ગઈ વાત તું હું કહેતો તો તારું કહેતો તારી વાત ખબર છે કોની હારે થાય છે?
એટલે તોય કહું છું, હું એમ કહું છું તારી માવું હજારો કર કે તારા બાપા હજારો કર, મને કોઈ લેવા દેવા નથી.
મારી વાત મારી વાત સાંભળ મનસુખભાઈ.
મેં તને તારા બાપ વિશે બોલ્યો નથી, હું તારા બાપનો, તું અટાણ કર કે ઓલો મારો બાપો.
મનસુખભાઈ મનસુખભાઈ મારી વાત શાંતિથી સાંભળો, શાંતિથી સાંભળો.
મેં તને ખરાઈ માંગી, મેં તને એમ કીધું ખાસું બોલ તારો બાપ કોણ છે તો, કેમ કે તારો બાપ એ તારે ઓળખવાનો, મારે શું લેવા દેવા? અને તારા બાપની ઓળખાણી તારી માને દેવાની. મારે એવું કહેવાય કે તારી માને પૂછ આવડો હશે કે નહીં, કેમ કે અમારે આક્ષેપ કોઈ માં ન કરાય.
પણ હે મારી વાત તો સાંભળો, લવ લેવ ન કરો. આ વાઘરીના લક્ષણ તો તમારા અંદર છે વેડવાના, અને તમે બીજાને કહો છો દેવી પૂજક સમાજને ઓળખતો નથી, વેડવો તો તેને થઈ જાવ.
એટલે હવે હું તો એટલે અમારે તો અમારી નાચમાં આવો હાલ જ લ્યા, એટલે તું સમજી લે, અટાણે મને વેડવા વાઘરી મને મગજમાં ખરા તારી ભાષા હોય તો લ્યા.
શાંતિ મારી વાત સાંભળો, હા શાંતિ. એટલે પણ મારી વાત તો સાંભળ.
હા તો અમે તારી વાત હાલ તારી ભાષામાં કરી હાલ, અમે ભલે થઈ જાય, ભલે કુકડા ને બોકડા ને તારી દેવી ને આપડા બધા અટાણા રાહડે રમી હાલ.
કુકડા ને બોકડા ને તું પીવા માંડ.
અલ્યા અમે સુધરી જા, અલ્યા આવો ન કરાય હો, અમે એના માન પાનથી માનીએ લ્યા.
કોણ માનો છો?
અલ્યા દેવી પૂજક ને વેળવા દેવી પૂજક ને અમને માન કરીએ લ્યા.
કાલ તું માથાળિયાનો છો કે તારી મેલડીમાં મેલડીમાં હોય તો હું શું બોલતો હતો?
અમારા ઘરે મંત્રી મંત્રી આવે બધાને સા પાણી કરી દી, બધાને પાઈ લ્યા.
એટલે કાલ ઓલા લાઠી દરબાર ને તું જીમાં એમ બોલતો હતો, તું બોલ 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 કરે.
એટલે તું બીજાનો કરીમાં ને બીજાનો દાળિયો બનમાં તારો કરીને લે
તું દાડીઓ બીજાનો છોડ. કાલ હતો કેતો તો ને ફોન કરી
તો એ પાછો એટલે આને કર્યો, હવે નાચમાં વખો પડ્યો, આનો કઈક કર્યો, કઈક દેવીનો દંડ કરીને અમે છોડો એટલે હો.
તને પણ ક્યાં કહું છું નાઈટનો, તને હાલ હું ધારાયું ગણાઈ દઉં તને. ધારાયું સાંભળ્યું છે
હા તો તારા મને હાલ આપણી નાચનો ધારો ક્યાં હાલ તો હાલ તો નો નાચનો તો આપણો ધારો ક્યાં હાલ?
નાઈટનો નહીં, તને સરકારનો.
અલ્યા સરકારનો શું શું ધારો કરતો તો અમે કરી ખાના એટલે કાંઈક ભલે વાહ અમે ભલે હા હાલા મારી ખાને આ રેવા દે ને અમે કાંઈક
એટલે લે લે ધારા સાંભળી લે. તું આજે ધર્મ બાબત ઉપર બોલસ ને,
હાલ ને તો તારો ધારો ક્યાં દેવીનો ધારો બોલ હાલ કરી દી.
દેવી નો નહીં, તને હું મારો કાનૂની ધારો સંભળાઈ દઉં. લે
હાલ્યા તારા કાનૂની તારા અમને કાંઈ કરી નો દે લ્યા.
ત્રણ વર્ષની સજા અને જુર્માનો. દેવી
એટલે તું બીજે સજા છોડ ને તારી સજા બધા અમને કાંઈ ન કરાય લે, અમે અસડના પેટના હોઈએ, અમારામાં કાંઈ ફેર ન પડે લે.
હજી પણ બોલ.
એટલે આ બધો કરું હું, મને કોઈ ફેર જ ન પડે. તારે ક્યાં ફરિયાદ કરવી અહીંયા કરી દીજે.
તને હજી સુધી નથી ખબર. તું શું સમજે સ્ટામ્પ પેપર?
અલ્યા તારે ક્યાં કરવો અહીંયા ફરિયાદ કરી દે, તારે ક્યાં બટકો ભરવો અહીંયા ભરી લે, બાકી મૂકવો નથી લે.
રખાવા દઉં.
તું કોકને ફોન કરીને કાંઈ ફાંકા મારીને તારા કાંઈ કાયદા બતાવતા ડરે એવો નથી લે હો.
ફોન તને કહેશે કે કોક ને ફોન કર. હું તને બે દિવસ તું મારો ફોન નથી ઉપાડ.
અત્યારે શું કામ ફોન કરવો તો તારે પપુડી કોઈ પૂછડી કોઈ બેઠો રહે ને સાનો મુનો લે આમાં પડીમાં ને પૂજ્યા.
તું મને મારો ફોન બે દિવસ નથી ઉપાડતો, નહીં તો હું તને વતાડે. તું બે દિવસ બધા વાતું કરસ ને,
હા તો અમે તો ફોન ઉપાડી લીધો ને તો બતાડી દે, જા તારે ક્યાંનો સુરત દેખાડવો
તારે ક્યાંનો સુરત જોતો બોલ.
મારે? અમે તારો કાંઈ આવે નહીં તો પપુડી કેવા એટલે તને ચૂ તો કરો એટલે.
લગાડ દે તો તને વતાડું.
એટલે આ ગાળ અમારે શું લેવા દેવી તને ગાળ દઈ? તું ગાળના લાયક જ નથી. ગાળ તો કોને દેવા હારો મારે હોય. હવે તું હા હલા મારી એને ગાળ દઈને મારે શું કરવો? એટલે ગાળ તો કોક મજબૂત માણસ હોય, કાંઈ ગામ ધણી હોય એના ગાળ્યું દેવાય. અમે તું સીમમાં પડ્યો તને ગાળ દઈને ગાજની ગાળે ભૂંડી લાગે એટલે.
એ મને બધું ખબર છે. આ તે તારી કમાણીનો ધંધો ચાલુ કર્યો.
અલ્યા કમાણી તો ગમે એમ કરીને કરવી તો પડે ને.
કમાણી
અલ્યા તારી દેવી હારી મને કમાણી કરી દે, યુટ્યુબમાં બચારા હા પડે એટલે લાખો મળે હોય એટલે.
દેવીના નામે તો ખાઈ ગયો છે. તારો ધંધો છે બનાવે.
એટલે તો તારી દેવી હારી ને, તારી દેવી બોકડો ખાય, મારી દેવી યુટ્યુબ માંથી રૂપિયા દે એટલે હો.
હા હા બસ ને, મારી દેવી તને રૂપિયા દઈ રહી છે
તો તારી દેવીને તો આજ હાલવા નથી દેવી, યુટ્યુબે ચડાવી જોતો કરો.
તો સડા હેલ
તારો ફોટો તો દે એટલે હો.
ફોટો દઉં તમ તાર ફોટો દઉં બોલ ને વોટ.
દે તો ખરા વાઘરી ફોટો તો દે તો ખરો. આપણી નાઈટમાં આવા ને આવા એટલે કાંઈક વખો કર્યો હો, ટાઢો પાડી લા, ટાઢો પાડી કાંઈક દેવીનો વખો.
એટલે કેમ તું બીવી ગયો? ઓલા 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 મહેસાણા વાળા સીન તો બીવી ગયો તો ના
એટલે એકઈથી બીતો નથી હજી. તારા મહેસાણા વાળાને લે, તારા પાકિસ્તાન વાળાને લે, અને તારી દેવી બધાને લેતો આય, બધાને આજે રાહડે રમાડવું એટલે હો તું રવા દે ભૂંડ્યા.
તને માફી ન મગાવી દીધી ને તો મારું નામ એ તો તને કોણ રાડે રમાડે છે જોજે તું.
એટલે એકાદો ફોટો છાપામાં આવે તો સાઠ હો, તારો ડોહો કોઈના બાપથી પાછો પડતો જ નથી હોય. લ્યા
તું પણ હાથ તો આવી જાય એકદમ, પછી બધો પાસ.
હા લ્યા તારો કાંઈ નો આવે, તું તારો હા હલા મારી ખાના એટલે રેવા દે ને આમાં પડી માને પૂજા.
પણ હાલાને જેમ ગરદન મોડે છે ને એ દી
એલા એની શું ગરદન મળે તો હા હલો તો સિંહ ને મારીને જાને લીડા કાઢી નાખે ડોહા. હા હલાનો ડોકો મળે તો સિંહ નો મળવા જાને ન્યા તને ખબર ન્યા માના વર પાડી દે એટલે.
કરી રહ્યો છે તું.
હા હા હલાના ડોકા મળે, કુકડો મારી નાખ્યો ને બોકડો મારી નાખ્યો. તારા સાવણમાં નો સિંહ તો સડે પાણીયરી ના હો તો એ તો કરો લ્યા.
એ હરખું બોલજો શ્રાવણ માને, તું હરખું બોલજે.
અરે આ તો સાવણ માનો એને જનાવર તો છે જ ને લ્યા. સાવણ માના દીકરા હા ભણતો ખરો.
એટલે તને ઈ બી ખબર છે ઈ શ્રાવણ માને બોકડા કે દે ઈ બધું સડે છે.
એટલે સિંહ તો હોય ને એની પાસે લ્યા. ત્યાં તને ખબર ડોકો મળે, હા હલાનો ડોકો મળે, સિંહ નો મળે ને એમને હા હલાનો ડોકો મળે, બધાને મળવા નીકળે, સિંહ ના મળે ને એમને સિંહ ના મળે ને એટલો બધો હારો સિંહ ના મળી લે.
એટલે તું કોળીની દેવી નથી બોલતો, તારી એટલે તું કઈ નથી બોલતો, સમજમાં નથી આવતો. વેડવાની ઓલાદ છે તને કોઈ ઓલાદ ઘડીક તું કોળીના બોલવા મળે, ઘડીક તું ઓલા આયર ને બોલવા મળે, ઘડીક
હો બધાને બોલવાનો હોય, મારી પાસે અધિકાર છે બધાને બોલવાનો. તું તારો કરીને ભળવાયું કોઈની નો કરી ભૂંડ્યા.
તું માંગસ શું?
હાલ
કોઈની પાસે માંગણું માંગસ તો બધી સમાજ
આ બધાની પાસે લેણો મારો નીકળે એલ્યા,
શું નીકળે તારું?
બધાની પાસે રૂપિયા અને કોઈની પાસે લેણો.
બધા તારી માના બાપા બની ગયા તા તો તું બધાને દેવા આવી ગયો તો
હા અલ્યા બધાનો બાપો શું તું રેવા જેને અલ્યા ભૂંડ્યા.
બધા તારા બાપા લાગે છે ઈ આટલું બધાને.
ઈ અમે ઈ હું જોઈ લઈશ પેલ્યા.
મારો બાપો અસલ કયો, અસલ કયો મારો બાપો? તું ઈ જ કરી રહ્યો છે મને,
હવે એ તો તારી માને પૂછજે ને ભૂંડ્યા, મારે નો કહેવાય કાંઈ, એ તો માં બતાવે આપણને નો
તું ઈ જ કરી રહ્યો છે મનસુખ રાઠોડ, તું ઈ જ કરી રહ્યો છે કે તું બધાને ઘસકાય ઘસકાય કરસ ને બધામાં એક ને તારો બાપો ગોતસ કે મારો બાપો અસલ કયો.
કાંઈ વાંધો. હા હા ઈ હું જોઈ લઈશ.
તારા સમાજ કાલ કે મારી સમાજ નથી ઓળખતો, હું મારી સમાજને નથી જાણતો, તું સમાજનો નથી તો તું તારી સમાજ ગોતી રહ્યો છે એમ કે મને.
હાલ ઈ જોઈ લઈશ. ઈ તને નો ખબર, તમે સીમમાં પડ્યા હો ને એને તને નો ખબર હોય. ઈ તું હા ભાઈ, તને હા હલા મારવા વાળે નો ખબર હોય, તારે તારા હા હલા મારવા વાળે ના નો ખબર હોય તો બીજી વાત આવે.
એટલે તું હે ભાઈ થઈ જાના વાયડીનું કર તું.
તો કુકડા કાપી ખા અને તું તારી દેવી તારી દેવી કુકડા ખાય, તારી દેવી હા હલા ખાય, તારી દેવી તેતરડા ખાય, તારી દેવી સિંહ ખાય તો કરીને કઈ કે એમને તારી દેવીને સિંહ ચડાય ને લીંડા વેરી નાખે છે કે નહીં?
તારા જેવા તો મેં પાંચસો પંચોતેર દેવી છે આયા તને બતાડું. હું હજી આયા ગુજરાત બાજુના સિટી બાજુના બતાડું હાલ કેવા લાગે.
કુકડા ચડાવતી છે. માલી દેવી કુકલો ખાય, માલી દેવી બોકલો ખાય, તારી દેવી સિંહ લે ને એકાદો વાઘ ચડાય, એકાદો ખોડિયારને મગર ચડાય, માં આણી નાખે છે કે નહીં?
એ મારી દેવી કે મારી દેવી કોઈ કુકડા નહીં કોણ આણી નાખે? એ તો તારામાં હોય તો તું સડાય.
બોલી મગર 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 પણ હતા ને મગર હાલ મારી હાલ કે તને મગર ચડાવી છે, મગર માં ફાડી નાખે છે કે નહીં?
સમાજ ઓલી ચમત્કાર કરે, જાતિવાદ હટાઈ દે.
હા
તારી હારે કોક હતો ને મહણિયામાં તારી ઠાઠડી લઈને ફરતો તને ઈ જ તું.
હા
હા પમદી શું કેતો તમારી દેવી ચમત્કાર કરે, તું પેલા કર ને. હાલ તું આયર કે હરિજનના ઘરમાં જઈને પેલા ખાઈ.
હરિજન નો કહેતો કે તારી માથે એટ્રોસિટી થાય, એટ્રોસિટી થાય હરિજન નો કહેતો.
હે એટ્રોસિટી થાય
હા આ નંબરમાં નંબર નાખાય ને એટલે તારે ફોન બંધ કરવો છે ને માફીના વીડિયો મૂકવા જો, એમાં તારી માથે એટ્રોસિટી થાય. ઓલો સ્ટે ઈ સ્ટેમ્પ સ્ટેમ્પ પેપર ભૂલી જાય ને હમણાં ટી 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 મિનિટ જતા.
તો જાતિવાદ તો તું ઊભી કરી રહ્યો છે.
એટલે પણ તું અટણ હરિજન બોલ્યો.
તું બોલ્યો છો, આમાં રેકોર્ડિંગ છે.
હા હા હું બોલ્યો સૌ, તું કે
હા તો એ ત્યાં તારે તારે ધંધુકાના પોલીસ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપું છું,
હા તો
આપું છું. હાલ હાલ તારું આખું નામ બોલ.
તને ખબર છે કોની વાત થાય છે?
ઉભો રહે, તારા બાપનું નામ બોલ. ઉભો રહી ગયા. લાય તારા બોલપેન, બોલપેન લઈ લે. લાવ બોલપેન, બોલપેન. એ નામ લખ, તારું નામ લખ.
હા લાઈક લાઈક
હાલ હાલ બોલ, નામ બોલ.
હે ફટાફટ લાઈક.
ઉભો રહે, ઉભો રહે. અરે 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 હાલ હાલ લે, હાલ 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 બોલ, તારું નામ બોલ, તારું આખું નામ બોલ.
આશીષભાઈ કોઠારિયા.
ચાલુ રહે. હમણાં જોઈ તારો મોબાઈલ નો બંધ થઈ જાય, મને કીજે. આશીષભાઈ, આશીષ,
એટલે આ લઈને તારો મોબાઈલ, તને હજી ખબર નહીં તું કોઈની વાત કરજો.
તું ક્યાં તોપ છો ધીરો રની.
હું ખુદ એડવોકેટ છું, તને તો
હા આશીષ, અરે એડવોકેટ હોય તો એ એડવોકેટ હોય તો સનદ વગરનો રહીને પાછો બોકડા કુકડા કાપવા ચડે છે બધે.
બોકડા ને બોકડા બધું તું એકદમ
આશીષભાઈ હાલે, આશીષ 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 બોલ, આશીષ સરખો બોલ.
મને ફોન કરાવશ, મારે ઈ જ જોવું છે.
હાલ
એકતાની થાણેશ મારી માથે ફોન આવે, તારી માથે કેટલી કાર્યવાહી કરાવી દે. કાલ
તારે જ્યાં તને તને આ દુનિયા તારી તારે જ્યાં કેસ કરવો હોય ત્યાં કરજે. જા, તને છૂટ છે. તારે તારી તારાથી બી ની તારો કહું છું, કાફર ના હોય તારે બી. હાલ તું લે.
બધા બાપનું માનું બધા.
હાલે હાકુ હવે દેકારો કરીમાં બોલ. એ ધીરો રે, દેકારો કરીમાં. હાલે આશીષ આખું નામ બોલ, તારા બાપનું નામ બોલ, તારા બાપાનું નામ બોલ.
હે હિંમતભાઈ કોઠારિયા. લાઈક લાઈક
હા આશીષ હિંમતભાઈ, હિંમત કોઠારિયા.
હા
આ કોઠારી પણ દેવી પૂજકમાં નો આવેલા
એટલે તું લાઈક
કોઠારી. હાલો હવે મને એમ છે ખોટું નામ બોલે, તાર બાપો બદલાવે ને તો બધે આખું નામ બદલાવ્યું છે તે. આ કોઠારી દેવી પૂજકમાં નો આવે, સુધરી જા, ડાયો થઈ જાય, સાચું સરનામું દે ફોટો ભાઈ. આ કોઠારી એમાં નો આવે.
પણ તારા
એ એ તારી અટક ફેરવવા માંડ્યો અને હું એ કે છે જાને હવે લુખા. હાલ હાલ મને મોબાઈલ નંબર તારા લખી નાખું, ચાલ જવા દે, હું તારું કરું ચાલ. અને આપણે ધંધુકાર ક્યાં રહે?
ફોન કરાવશ ને
હા ધંધુકાર ક્યાં રહે?
ધંધુકાત રહું છું.
આ ધંધુકા કઈ જગ્યાએ?
તું ફોન કરે ને પોલીસ વાળા ગોતી લેશે ને. લેને તું ક્યાં માનો?
પોલીસ વાળા નહીં, હમણાં બીજા બાપા કેટલાય દાડા સેટ છે હજી તને મારા દાદાની ખબર નથી કાકા. તને હમણાં કેટલા જણા ફોન કરે છે ને, હમણાં તું વકીલને પટાઈ નીકળી જાય ને, હમણાં આવી છે એ છે વિડીયો બહાર થવા.
તને કેટલા જણા ફોન કરે?
ફોન બંધ ન કરતો. જો સાંભળી લે આ કોઠારી, તું જો ઓરિજિનલ દેવી પૂજકના પેટનો હો તો ફોન બંધ ન કરતો.
એ તત્સલ હાસુ બસ ફોન નો બંધ કરું જા તમ તાર.
હા જા બસ ઓકે. હાલ હમણાં જો હમણાં તાર વડીયો વાયરલ કરું છું.
આવ આવ.